ગુજરાતમાં અત્યારે એક મોટો વિવાદ સર્જાયો છે. સવાલ છે આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખાનો. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરના એક નિવેદને રાજ્યના ભુવા સમુદાયમાં હલચલ મચાવી દીધી. ગેનીબેને લોકોને ભુવા ભૂપોળથી દૂર રહેવાની અપીલ કરી, પણ તેના જવાબમાં બનાસકાંઠાના જાણીતા કાળુ ભગતે તેમને ખુલ્લો અને સીધો પડકાર ફેંકી દીધો છે. આખરે કોણ છે આ ભુવાજી કાળુ ભગત અને શા માટે તેમણે એક નેતાને ખુલ્લી ચેલેન્જ આપવાની ફરજ પડી? આજે અમે તમને આ સમગ્ર વિવાદની લાંબી અને સંપૂર્ણ વિગતો આપીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો, તમે કોને સપોર્ટ કરશો, ગેનીબેન કે ભુવાજીને? નીચે કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, સૌ પ્રથમ જાણીએ એ ભુવાજી વિશે જેમણે સાંસદને પડકાર ફેંકીને ખળભળાટ મચાવ્યો છે. તેમનું નામ છે કાળુ ભગત અને તેઓ બનાસકાંઠા વિસ્તારમાં મેલડી માતાજીના ઉપાસક તરીકે જાણીતા છે. તેમના વિશે અનેક લોકોનો દાવો છે કે તેઓ જ્યારે ધૂણવા માટે બેસે છે ત્યારે અનેક લોકો તેમની પાસે પોતાના દુઃખ દર્દ લઈને આવે છે. વિડીયોમાં ખુદ ભુવાજીએ બે મોટા દાવાઓ કર્યા છે. એક, તેમણે કહ્યું કે જ્યારે ઠાકોર સમાજમાં 13 સંભાવાળો હડકાયો થઈ ગયો હતો ત્યારે કોઈ ડૉક્ટર કે દુનિયાવાળું કે કોઈ પૂછવાવાળું નહોતું, ત્યારે તેમણે જ પોતાની શક્તિથી તેને છોડાવ્યો હતો. બીજો મોટો દાવો તેમણે એક વ્યક્તિને દાખલો આપીને કર્યો. આ વ્યક્તિ ઓસ્ટ્રેલિયાથી આવ્યો હતો અને તેમનો પારિવારિક મામલો એટલે કે છૂટું થયેલું બેરું માત્ર 3 કલાકમાં પાછું લાવી દીધું હતું. આ દાવાઓ પરથી સ્પષ્ટ થાય છે કે સ્થાનિક લોકોમાં તેમની લોકપ્રિયતા ઘણી વધુ છે અને તેમના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થતા રહે છે. વિવાદની શરૂઆત. મિત્રો, ગેનીબેન ઠાકોરનું આક્રમક નિવેદન. હવે વાત કરીએ વિવાદના મૂળની. સાંસદ ગેનીબેન ઠાકોરે એક જાહેર સભામાં લોકોને અંધશ્રદ્ધા વિરુદ્ધ જાગૃત કર્યા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. સાંસદે કહ્યું કે ભુવાઓ ખોટા વહેમ નાખીને લોકોને ગેરમાર્ગે દોરે છે. તેમના મુખ્ય આરોપો આ હતા કે ભુવાઓ લોકોને આર્થિક રીતે બરબાદ કરે છે અને એવા વહેમ ઘાલે છે કે આખો પરિવાર વેરવિખેર થઈ જાય છે. ગેનીબેને લોકોને સલાહ આપી કે કોઈ પણ દુઃખ હોય તો ડૉક્ટરને બતાવવું, હગાવાલાને વાત કરવી, મિત્રોને કહેવું, પણ અંધશ્રદ્ધામાં આવવું નહીં. તેમનો સ્પષ્ટ સંદેશ હતો કે લોકોએ પોતાના કર્મ પર વિશ્વાસ રાખવો જોઈએ, જેવું કર્મ કરશો એવું ભોગવશો. કાળુ ભગતનો ખુલ્લો પડકાર અને ચેતવણી. મિત્રો, ગેનીબેનના નિવેદન બાદ કાળુ ભગત તરત જ મેદાને આવ્યા. તેમણે સાંસદનું નામ લીધા વગર જ તેમને ખુલ્લો પડકાર ફેંકી દીધો, જેણે આ વિવાદને ચરમસીમા પર પહોંચાડી દીધો. ભુવાજીએ ચેલેન્જ આપતા કહ્યું કે તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો, અને દુઃખ બંધ કરો. 5 મિનિટ માટે તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. આ પડકાર માત્ર રાજકીય નિવેદન ન હતું, પણ માતાજીના ઉપાસક તરીકેની શક્તિનું પ્રદર્શન પણ હતું. તેમણે પોતાના ભૂતકાળના દાવાઓ યાદ અપાવ્યા અને કહ્યું કે તેઓ છોડાવનારી મેલડી છે. આખરી ચેતવણી. મિત્રો, કાળુ ભગતે સાંસદને સ્પષ્ટ ચેતવણી આપી કે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો. તેમણે ધમકીભર્યા સ્વરે કહ્યું કે આજ સુધી તેઓ નામ વગર બોલ્યા છે, પરંતુ જો હવે આવો વિડીયો આવશે તો તેઓ ખુલ્લી માર્કેટે નામ લઈને બોલશે. તો દર્શકો, આ છે નેતા અને ભુવાજી વચ્ચેનો સંપૂર્ણ વિવાદ. એક તરફ છે શિક્ષણ અને વિજ્ઞાનનો આધાર લેતા લોકપ્રતિનિધિ ગેનીબેન ઠાકોર અને બીજી તરફ છે ધાર્મિક શક્તિનો દાવો કરતા કાળુ ભગત. ગુજરાતમાં આ વિવાદે લોકોને બે ભાગમાં વહેંચી દીધા છે.